આગામી તહેવાર બકરી ઈદનો તહેવાર હોય અને બીજા પણ તહેવારો આવતા હોય, વિસ્તારમાં શાંતિથી તહેવારો પસાર થાય, કોઈ લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ ના બને એના માટે આજરોજ પાલનપુર શહેરના તમામ સામાજિક આગેવાનો, વેપારીઓ, હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવેલી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી કે લો એન્ડ ઓર્ડરનું કેવી રીતે પાલન કરવું, શું શું ધ્યાનમાં રાખવું, કોઈની લાગણી, ધાર્મિક લાગણી ના દુભાય તેવી રીતે તહેવારની ઉજવણી કરવી. આમ તમામ આગેવાનોએ આ બાબતમાં ખાતરી પણ આપી છે કે અહીંયા તહેવારો શાંતિથી પૂરા થશે અને કોઈ પણ એવું માહોલ ઊભું નહીં થાય કે જેનાથી લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ ઊભો થાય.
આપના તરફથી કેવી અપીલ છે?
અમારા તરફથી એક અપીલ આપવામાં આવે છે કે બકરી ઈદના તહેવાર નિમિત્તે કોઈપણ જાતની ધાર્મિક લાગણી ના દુભાય અને કોઈપણ જાતનો એવો ઇસ્યુ ના ઊભો થવો જોઈએ. કોઈપણ સોશિયલ મીડિયામાં એવી ઉશ્કેરણીજનક કોઈપણ એવા લખાણો કે કોઈપણ એવા ફોટાઓ ના મુકાવા જોઈએ કે જેનાથી લાગણીઓ કોઈની દુભાય, બીજા ધર્મની લાગણીઓ દુભાય, એ ખાસ જોવાનું રહેશે બકરી ઈદના તહેવાર નિમિત્તે. આ મારો મુસ્લિમ બિરાદરોને એક અપીલ છે કે કોઈની લાગણી ના દુભાય, ધાર્મિક લાગણી એ ખાસ ધ્યાનમાં રાખવી.
ઓકે.